નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. વિદ્યાસહાયક અંતર્ગત તમે જોઈ શકો છો, મંગલ ભારતી ટ્રસ્ટ ગોલા ગામડી સંચાલિત અને સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા પ્રાપ્ત નીચે મુજબની છોટાઉદેપુર જિલ્લામાં આવેલી અનુદાનિત આશ્રમ શાળામાં વિદ્યા સહાયકની ભરતી માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ છોટાઉદેપુર દ્વારા આપવામાં આવેલ જે ના વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી અન્વયે ગુજરાતી માધ્યમના વિદ્યા સહાયકોની ભરતી કરવાની થાય છે. મિત્રો, વિદ્યા સહાયકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જાહેરાત વિશે જોઈએ તો આશ્રમ શાળાનું નામ છે મિત્રો બબલભાઈ મહેતા આશ્રમ શાળા, જે ગોલા ગામડી, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર, જે ધોરણ 1થી 5 માટે એટલે કે પ્રાથમિક વિભાગ માટે કાર્યરત આ સંસ્થા છે, જેમાં વિદ્યા સહાયક માટેની આ જગ્યાઓ ભરવા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, જગ્યાના પ્રકાર વિશેની વાત કરીએ તો વિદ્યા સહાયક માટેની જગ્યાઓ છે. મિત્રો, એક જગ્યા જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એચએસસી, પીટીસી અથવા તો ટેટ 1 પ્રાથમિક પરીક્ષા પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી પાત્ર થાય છે. મિત્રો, જેમાં સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે આ જગ્યા અનામત છે. રોસ્ટર ક્રમાંકની વાત કરીએ તો 15 નંબર છે રોસ્ટર ક્રમાંક. મિત્રો, તમે જોઈ શકો છો, HSC, PTC, TET 1 pass થયેલા હોય તેવા ઉમેદવારો માટે આ સુવર્ણ ચાન્સ કહી શકાય. મિત્રો, વિદ્યા સહાયક માટેની એક બીજી જગ્યા છે મિત્રો, જે એચએસસી, પીટીસી પાસ થયેલા હોય, ટેટ 1 પ્રાથમિક પરીક્ષા પાસ હોય તેવા અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારો માટે પણ અહીંયા જગ્યા છે. મિત્રો, રોસ્ટર ક્રમાંક અહીંયા 16 છે, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. વિવિધ શરતો આપેલી છે ભરતી બાબતે, વિગતવાર તમે જોઈ શકો છો. મિત્રો, ઉમેદવારે ઉપરોક્ત લાયકાત સંદર્ભે જરૂરી તમામ પરીક્ષાઓ તથા રાજ્ય સરકાર શ્રી દ્વારા નિયત થયેલ સંબંધિત વિષય લાગુ પડતો હોય તેની ટેટ 1 પ્રાથમિક પરીક્ષા અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં પાસ કરેલી હોવી જોઈએ. તેમજ મિત્રો, શૈક્ષણિક અને તાલીમી લાયકાત અનુક્રમે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસી તથા National Council for Teacher Education NCTE દ્વારા માન્ય સંસ્થામાંથી જ પાસ કરેલી હોવી જોઈએ. અનામત જગ્યાઓ જે તે જાતિના ઉમેદવારે સક્ષમ અધિકારી શ્રી દ્વારા સંબંધિત જાતિ માટે અપાયેલ જાતિના પ્રમાણપત્રની નકલ તેમજ નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર જો લાગુ પડતા હોય તો તે સામેલ રાખવાના રહેશે. મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું છે મિત્રો કે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ હોય છે તે 3 વર્ષ માટે માન્ય હોય છે, તો જે સંબંધિત અધિકારી પાસેથી તમારે મેળવવાનું રહેશે. તેમજ જાતિનો જે દાખલો છે મિત્રો એસટી કેટેગરી માટે તે ખાસ અહીંયા સામેલ રાખવાનો રહેશે. જે માર્કશીટમાં સીજીપીએ, સીપીઆઈ ગ્રેડ દર્શાવેલ હોય તેવા ઉમેદવારોએ યુનિવર્સિટી કોલેજ પાસેથી કુલ ગુણ મેળવેલ ગુણ અંગેનું કન્વર્ઝન કરેલું જે પ્રમાણપત્ર આવે છે મિત્રો, જે સર્ટિફિકેટ આવે છે તે અરજી જોડે ખાસ ભરવાનું રહેશે. મિત્રો, સરકારશ્રીએ ઠેરવ્યા પ્રમાણે કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. તેમજ જો ઉમેદવાર નિયત કરેલ લાયકાત, જાતિ બહારની વિગતો, નિયત કરેલ લાયકાતથી અધૂરી વિગતે અને નિયત કરેલ સમય મર્યાદા બહાર અરજી રજૂ કરે અને મળેલી હશે તો તે અરજી છે મિત્રો તે આપોઆપ રદ થયેલી ગણાશે. એટલે કે સમય મર્યાદાની અંદર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, વયમર્યાદા અંગે સરકારશ્રીએ વખતો વખત ઠરાવ્યા મુજબની રહેશે. તેમજ તેમાં અનામત જગ્યા ઉપરના ઉમેદવારોએ નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, જે જાતિ અંગેના જે પ્રમાણપત્રો છે તેમજ નિયત લાયકાત અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તેના સિવાયની જે અરજી છે મિત્રો તે આપોઆપ રદ થયેલી ગણાશે. તેમજ વયમર્યાદા અંગે સરકારશ્રી દ્વારા જે વખતો વખત જે ઠરાવ હોય છે મિત્રો, તેના અંતર્ગત જે અનામત જગ્યા મુજબ જે ઉમેદવારોને નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે. ઉમેદવારે જે જગ્યા માટે અરજી કરી છે તેનો અરજીના હેડિંગમાં ફરજિયાત ઉલ્લેખ કરવાનો રહેશે. તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અવશ્ય લગાડવાનો રહેશે તમારે. સરકારી કર્મચારી અથવા તો સરકારશ્રીનું અનુદાન મેળવતા બોર્ડ, કોર્પોરેશન, સંસ્થાના કર્મચારીઓએ નિમણૂક સત્તાધિકારીનું એનઓસી એટલે કે ના વાંધા પ્રમાણપત્ર અરજીપત્ર સાથે ખાસ સામેલ કરવાનું રહેશે મિત્રો. જો તમે સરકારી અનુદાન એટલે કે ગ્રાન્ટેડ જે અનુદાન મેળવતા હોય તેવા બોર્ડ, કોર્પોરેશન, સંસ્થાના કર્મચારી હોય તો તમારા જે નિમણૂક સત્તાધિકારીનું એનઓસી સર્ટિફિકેટ ખાસ મિત્રો તમારે જોડવું પડશે. મહિલા કર્મચારીએ ગૃહમાતા તેમજ પુરુષ કર્મચારીએ ગૃહપતિ તરીકેની જે ફરજ છે તે બજાવવાની હોય. પ્રત્યેક કર્મચારીએ આશ્રમ શાળામાં 24 કલાક સ્થળ પર હાજર રહેવું ફરજિયાત છે. તેમજ તેઓને સંસ્થા તરફથી રહેઠાણની સુવિધા વિનામૂલ્યે પાડવામાં આવશે મિત્રો. એટલે કે ખૂબ જ સારી વાત કહેવાય મિત્રો કે એકોમોડેશન એટલે કે જે રહેવાની સુવિધા છે મિત્રો તે સંસ્થા તરફથી અહીંયા આપવામાં આવશે. સ્થળ પર નિવાસ ન કરતા કર્મચારીને શિસ્તભંગ બદલ ફરજમાંથી છૂટા કરવામાં આવશે, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. પગાર ધોરણ છે મિત્રો તેની વાત કરીએ તો સરકારશ્રીની ફિક્સ પગારની નીતિ અને આદિજાતિ વિકાસ વિભાગે નિયત કરેલ નીતિ અનુસાર 5 વર્ષ માટે ફિક્સ પગારથી નિમણૂક કરવામાં આવશે, જે ગ્રેડ પે લાગુ પડતો હશે તેના અનુસાર. તેમજ સેવા છે તે સંતોષકારક જણાયેથી 5 વર્ષ બાદ નિયમિત પગાર ધોરણમાં સમાવવામાં વિચારણા માટે લેવામાં આવશે. નિયમિત નિમણૂક મળ્યા બાદ ઉમેદવારને સરકારશ્રીની નવી વર્ધિત પેન્શન યોજના નો લાભ મળવા થશે. એટલે કે જે ન્યૂ પેન્શન સ્કીમ છે મિત્રો, એનપીએસ, તેનો લાભ મળવાપાત્ર થશે. તેમજ સેવા સંતોષકારક ન જણાતા 5 વર્ષ પહેલા પણ એક માસની નોટિસથી સેવાનો અંત લાવી શકાશે મિત્રો. પસંદગી અંગેની આખરી સત્તા છે તે જિલ્લા ભરતી પસંદગી સમિતિની રહેશે મિત્રો. જે જિલ્લામાં આવેલી જે ભરતી પસંદગી સમિતિ છે મિત્રો, જે વિદ્યા સહાયકની, તેના અંતર્ગત જે પસંદગીની જે આખરી જે સત્તા છે મિત્રો તે જિલ્લા ભરતી પસંદગી સમિતિની રહેશે. જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ સરકારશ્રીએ નિયત કર્યા મુજબની રહેશે મિત્રો. પસંદગી સમિતિએ ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી કર્યા બાદ પસંદ થયેલા ઉમેદવારોને મદદનીશ કમિશનર શ્રી દ્વારા બહાલી મળીએથી સંસ્થા દ્વારા નિમણૂક આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, જે પસંદગી સમિતિ દ્વારા જ્યારે પ્રમાણપત્રોની ચકાસણી થઈ જાય ત્યારબાદ પસંદ થયેલા જે ઉમેદવારો છે તેને મદદનીશ કમિશનર શ્રી દ્વારા જ્યારે બહાલી મળશે ત્યારબાદ જ સંસ્થા દ્વારા નિમણૂક પત્ર આપવામાં આવશે.
આદિજાતિ વિકાસ વિભાગે વખતો વખત જે નિયત કરેલ શિક્ષણ વિષયક જે સામાન્ય નિયમોનું જે કર્મચારીએ ખાસ પાલન કરવાનું રહેશે મિત્રો. અહીંયા જે આદિજાતિ વિકાસ વિભાગ છે તેના અંતર્ગત જે નિયમો હોય છે મિત્રો, તે વખતો વખત જે પણ નિયમો હોય છે તેનું જે શિક્ષણ વિષયક નિયમોનું તમારે જે કર્મચારીએ પાલન કરવાનું રહેશે. સદર જે રોસ્ટર ક્રમાંક છે મિત્રો, 15ની જગ્યા દિવ્યાંગ ઉમેદવારોની હોય, જેથી શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર જે શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારે સામાન્ય વહીવટ વિભાગના તારીખ 1/12/2008ના પરિપત્રમાં દર્શાવ્યા મુજબ પરિશિષ્ટ અના નમૂનામાં સરકારી હોસ્પિટલના superintendent, civil surgeon, medical board દ્વારા પ્રમાણિત કરેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેમજ આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક અનુસાર તમે જોઈ શકો છો જે કેટેગરી છે મિત્રો, તેના અંતર્ગત તમારે સર્ટિફિકેટ તમારે જોડવાનું રહેશે મિત્રો. અહીંયા કેટેગરી આપેલી છે મિત્રો, જે ફિઝિકલ એટલે કે દિવ્યાંગ કેટેગરી છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા જે પણ જે ખામી છે મિત્રો, દિવ્યાંગતા, તેનું અહીંયા વિવિધ માહિતી આપવામાં આવેલી છે. ઉપરોક્ત જાહેરાત અનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારે તમામ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો, મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, તમામ પ્રમાણપત્રોની જે માર્કશીટ છે તેમજ તમામ ડોક્યુમેન્ટ છે તેની સ્વપ્રમાણિત નકલ જો વધારાની લાયકાત હોય તો તે પણ સાથે સામેલ રાખી અને તારીખ 7 ઓગસ્ટ 2024 મિત્રો, ખાસ તારીખ ધ્યાને રાખશો મિત્રો, 7 ઓગસ્ટ 2024 એટલે કે 7/8/2024 સુધીમાં નીચે દર્શાવેલ સંસ્થાના સરનામે મળી જાય તે રીતે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ખાસ કુરિયર દ્વારા અથવા તો સાદી અરજી દ્વારા તમે અરજી કરશો મિત્રો તો ધ્યાને રાખવામાં નહીં આવે, એટલે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ તમારે અરજી કરવાની રહેશે. ઉમેદવાર ઈચ્છે તો એક અરજીની એક નકલ છે તે આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આશ્રમ શાળાની કચેરી, ડોક્ટર ભીમરાવ આંબેડકર સરકારી કુમાર છાત્રાલયના મકાનમાં સરકારી દવાખાના ક્વાર્ટર પાછળ, મુ પોસ્ટ, તાલુકો જિલ્લા છોટાઉદેપુરને મોકલી શકાશે મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, અરજી મોકલવાનું સ્થળ અને સરનામું તમે નોંધી લેશો. નાયબ નિયામક શ્રી, મંગલ ભારતી ટ્રસ્ટ, મુ પોસ્ટ ગોલા ગામડી, ડભોઈ બોડેલી હાઈવે, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર, 391125 પિનકોડ પર તમારે મિત્રો તારીખ 7 ઓગસ્ટ 2024 સુધીમાં તમામ જે પ્રમાણપત્રો છે તેની સ્વપ્રમાણિત નકલો, જો વધારાની લાયકાત હોય તો તે પણ જોડી અને તમારે જે અરજી છે તે ફક્ત ને ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા મિત્રો મોકલવાની રહેશે. 7 ઓગસ્ટ 2024 છે તે લાસ્ટ ડેટ છે મિત્રો. તમે જોઈ શકો છો, વિદ્યા સહાયક માટેની આ કાયમી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી બબલભાઈ મહેતા આશ્રમ શાળા, ગોલાગામડી, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરમાં કાર્યરત ધોરણ 1થી 5 માટેની જે અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ જે આશ્રમ શાળા છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, કાયમી જગ્યાઓ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.